હતો? કપોત, જેને ગુજરાતી ભાષામાં કબૂતર કહેવાય છે. ગુજરાતી ભાષા સાહિત્યના એક વિદ્વાન, પરમ વિદ્વાન, જેને સંતની પણ ઉપમા આપી શકાય એવા કવિ કાગ બાપુ, તમે નામ સાંભળ્યું હોય, કવિ કાગ. એમની એક રચના હતી, ઉડી જાઓ પંખી પાંખો વાળાજી, વડલો કહે વનરાયું સળગી. એમાં કવિ કાગ કહે છે કે જ્યારે જંગલની અંદર આગ લાગે ત્યારે વૃક્ષની ઉપર રહેલા પંખીઓ વૃક્ષને છોડીને જતા રહે, કારણ કે જો નહીં ઉડી જવામાં આવે તો આ વૃક્ષ એક દિવસ ચોક્કસ સળગી જવાનું છે. એ છોડીને જવામાં સૌથી પહેલામાં પહેલું કબૂતર છે, સૌથી પહેલામાં પહેલું કબૂતર છે, અને સૌથી છેલ્લે જાય છે કાગડો. લગભગ કાગડો જતો પણ નથી, એને એના ઘર ઉપર થોડી મમત, થોડી આસક્તિ વધારે હોય છે. એટલે છેલ્લી પંક્તિમાં કહે છે, કાગ કે આપણે ભેળા બળશું, હળીને રહેશું રૂપાળાજી. આવું આવી કંઈક પંક્તિ છે, કાગ કે આપણે ભેળા બળશું. તો અહીંયા આગળ માત્ર કબૂતરનો નેગેટિવ ગુણ નથી લેવાનો, અહીંયા એ પોઝિટિવ ગુણ પણ લેવાનો છે કે કાળ આવીને સળગાવીને, અગ્નિરૂપી કાળ એ ઝાડ ઉપર રહેલા આપણા ઘરને સળગાવીને આપણો નાશ પરિવાર સહિત કરે એ પહેલાં એ ઝાડ, એ માળો, એ ઘર છોડીને ઉડી જવું જોઈએ. એમ યમરૂપી કાળ આ શરીરરૂપી ઘરની અંદર આવીને જીવને લઈ જાય એ પહેલાં શરીર છોડી દેવાનું નથી, ઘર છોડી દેવાનું નથી, પરંતુ મનમાંથી ઘર નીકળી જાય. બાપજીએ માગ્યું, દત્ત દત્ત સ્મરણેહમ દેહ પતતુ નિર્જને, ચરંતુ પક્ષિણ સર્વે મિષ્ટાન્નમ દેહજમ મમ. એટલે એક જણે કહ્યું કે બાપજી આ કાગડા કૂતરાનું મોત માંગ્યું, દત્ત દત્ત સ્મરતા નિર્જને દેહ આ પડો, અને પછી એ શરીરને પશુ પક્ષીઓ ખાઈ જાય, કાગડા કૂતરા મરી જાય તો એમને પક્ષીઓ જેમ ખાઈ જાય એવી રીતે. બાપજીએ કીધું કે ના, આવો નહીં. આવું લખવા પાછળનો તાત્પર્ય એવો છે કે જ્યારે આપણું શરીર છૂટે ત્યારે જેને આપણે આપણા માન્યા છે અથવા તો કહીએ છીએ અથવા તો સમાજ જેને આપણા કહે છે એવી કોઈ વ્યક્તિ આપણી આસપાસ હોય, જેથી કરીને અંતકાળે ભગવાનની અંદર જ આપણું ચિત્ત સ્થિર થાય. તો અંતકાળની અંદર યમરાજ લઈ જાય ત્યારે ઘર છોડવું પડશે, ત્યારે આપણે જેને આપણા માનીએ છીએ એને આપણે છોડવા પડશે, પરાણે છોડવા પડશે, દુઃખી થઈને છોડવા પડશે. એટલે બાપજી કહે છે, છતાં એમ અર્પેને પોતે પોતે થઈ કાં પદેદાસ ભાવે હરિના જ મૂર્ખા. જે મૂર્ખ છે એ પહેલાંથી ભગવાનનું ભજન કરતા નથી.
પણ જે સુગ્ન છે એ ઝાડ બળી જાય એ પહેલા કબૂતર જેમ ઝાડ છોડીને ઉડી જાય છે, એમ ઘરની આસક્તિનો ત્યાગ કરીને ભગવાનના ભજનમાં લાગે છે. ઘર આપણને છોડે એ પહેલા આપણે ઘરને છોડી દઈએ તો જ મનુષ્ય જીવનની સાર્થકતા છે. શ્રી શ્રીમાં આનંદમયી કહેતા હતા કે બાબા, શરીર કી અવસ્થા એસી હોતી ચલી ગઈ કે લોગ ને લોગો ને હમકો સામને સે બોલ દિયા, આપ ભજન કરો, આપ કુછ કામ મત કરો. આપણે કામ છોડીને ભજન કરવાનો પ્રયત્ન કરવો પડે છે, અને એમણે ભજન છોડીને કામ કરવાનો પ્રયત્ન કરવો પડતો હતો, જેના કારણે કામ વ્યવસ્થિત ન થવા લાગ્યું. એટલે એમના ઘરના કહ્યું કે હવે તમે ભજન જ કરો. જ્યાં સુધી આપણે શરીર અને સંસારના લાયક બનેલા રહીશું ત્યાં સુધી આ શરીરને સંસાર આપણી પાછળ પડેલો રહેવાનો છે. પણ જે ક્ષણે તમને એવો ખ્યાલ આવી ગયો, હવે બોલતા બોલતા અચાનક મારું ગળું બંધ થઈ જાય, એક અક્ષર પણ ગળામાંથી નીકળવાનો શક્ય ના રહે, તો તમે મને બેસવા દેશો? કોઈ ના બેસવા દે. શું કહેશો? હા, તમે આરામ કરો, અમે ભજન ગવડાવી દઈશું, બીજા કોઈ વિદ્વાનને બેસાડીને પ્રવચન કરાવી દઈશું. કોઈને વ્યક્તિ, કોઈ પણ વ્યક્તિ માટે પ્રેમ નથી, સ્વપ્નમાં પણ નથી, શક્ય જ નથી. કોઈ વ્યક્તિ જ્યારે કોઈ બીજી વ્યક્તિને સત્કાર કરે છે, માન આપે છે, આદર આપે છે, જ્યારે કોઈ વ્યક્તિની અંદર કોઈ વિશેષ ગુણની પૂજા કરે છે, ત્યારે એ વ્યક્તિ એની અંદર રહેલા દૈવત્વની જ પૂજા કરે છે. બસ આવું જ્ઞાન કબૂતર આપે છે. ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ છે, to every action there is an equal and opposite reaction. સમજણ પડી? આઘાતની સામે પ્રત્યાઘાતનો નિયમ છે. તમે જેટલા પ્રેમથી સામેવાળી વ્યક્તિને ઓળખશો એના કરતાં બમણા વ્યક્તિએ તમને, પણ તમે એવું રિપ્રેઝેન્ટ કરશો કે હવે મને તમારા પ્રત્યે બહુ પ્રેમ ભાવ રહ્યો નથી, તો થોડોક વખત પછી આપોઆપ તમારાથી દૂર થઈ જશે. જેને પ્રમાણિકતાપૂર્વક ભજન કરવું છે એવા વ્યક્તિઓ કોઈને એવું મોઢેથી કહેવાની જરૂર નથી કે કાલથી આપણે સંબંધ પૂરો થઈ ગયો. આપોઆપ એની જોડે થોડું ઓછું કરી દઈએ, આપોઆપ, એટલે સ્વાભાવિક એ થોડાક દૂર થઈ જાય અને આપણા ભજનની અંદર વિક્ષેપ થતો બંધ થઈ જાય. પછી એ કોઈ પણ હોય. રામકૃષ્ણ પરમહંસ કહેતા હતા, ગ્રહસ્થો માટે ઉત્તમમાં ઉત્તમ પદ્ધતિ છે કે ઘરમાં મચ્છરદાનીમાં પત્ની બાજુમાં સૂતી હોય અને પલાઠી વાળીને પણ એનું ચિત્ત ભગવાનમાં લગાડે અને બાજુમાં સૂતેલી પત્નીને ખબર ન પડે કે કોનું ધ્યાન કરી રહ્યો છે. યદ્યપિ આ બહુ કઠણ છે, પરંતુ ગૃહસ્થો માટેની આ પદ્ધતિ છે.
કબૂતર એ ગુણ આપે છે, ઘરવાળા કાઢે એ પહેલા આપણે ઘરમાંથી નીકળીએ, ઘર આપણને કાઢે એ પહેલા મનમાંથી આપણે ઘરને કાઢી નાખીએ. પરિણામે જ્યારે એ છોડવાનું થાય, અને ઘર એટલે માત્ર આપણે રહીએ છીએ તે મકાન નહીં, આ શરીર પણ યહ ઘર નહીં તેરા નહીં તેરા, આવું એને સતત કયા કરવું. સમજ સમજ મન મેરા, યહ ઘર નહીં તેરા નહીં તેરા. લાઓત્સે કરીને એક બહુ મોટા તત્વચિંતક થઈ ગયા. એમણે તાઓ એ ચિંગ એક એ નામનું એક પુસ્તક લખ્યું છે, એમના ઉપદેશો છે તાઓ એ ચિંગ. એની અંદર એમણે ડિટેચમેન્ટ તરીકેનો એક સિદ્ધાંત બતાવ્યો છે. એની અંદર એમણે કબૂતરનું દ્રષ્ટાંત મૂકતા એમ કહ્યું છે કે ભારત વર્ષની અંદર લોર્ડ દત્તાત્રેય કરીને એક બહુ મોટા જ્ઞાની પુરુષ થયા, જેમણે આ કબૂતરને ડિટેચમેન્ટ તરીકે સ્વીકાર્યું છે. હવે વિચાર કરો, ક્યાં લાઓત્સે અને ક્યાં ભગવાન દત્ત. સ્તવે દેવ સર્વે એ દત્ત ને રે, વળી વર્ણવે વેદ સર્વેય જોરે, લઈ ભેદ સર્વેય જાતા પદે તત. યદ્યપી બહુ ગહેરાઈથી ચિંતન કરવામાં આવે ને તો આ પૃથ્વી ઉપરનું જે પણ કંઈ જ્ઞાન છે, જે પણ કોઈ વિદ્યા છે, એ બધી જ વિદ્યાના બધા જ જ્ઞાનના સૌ પ્રથમ ઉદ્બોધક ભગવાન દત્ત છે. સૌ પ્રથમ યોગશાસ્ત્રનું શિક્ષણ સૌ પ્રથમ ભગવાન દત્તે આપ્યું છે. સૌ પ્રથમ શ્રી વિદ્યાનું શિક્ષણ ભગવાન દત્તે આપ્યું છે. પરશુરામજીને ત્રિપુરા રહસ્ય કહ્યું છે. રસાયણ વિજ્ઞાન જેને કેમેસ્ટ્રી કહેવાય છે, ઘણા બધા અહીં આગળ કેમેસ્ટ્રીમાં એમએસસી, બી, એમઈ, એમબીએ થયેલા બધા બેઠા છે. એના મૂળ રસાયણ વિજ્ઞાનના કેમેસ્ટ્રીના મૂળ પ્રણેતા ભગવાન દત્તાત્રેય છે. કેમેસ્ટ્રીનું પર ગ્રંથ, રસાયણ વિજ્ઞાન ઉપરનો સૌથી પ્રામાણિક ગ્રંથ એને રચયિતા નાગાર્જુન છે. નામ સાંભળ્યું છે? નાગાર્જુન. આ નાગાર્જુનને બોધ ભગવાન દત્તાત્રેય કર્યો છે. નાગાર્જુનના ગુરુ ભગવાન દત્ત છે. તો કોઈ પણ પ્રકારની વિદ્યા, પછી એ યોગશાસ્ત્રની હોય, ભક્તિશાસ્ત્રની હોય, વેદાંત શાસ્ત્ર હોય, કોઈ પણ એના ઉદ્ગાતા, પ્રણેતા, વિચાર કરતા, જ્ઞાનદાતા ભગવાન દત્ત છે. માટે જ આ જ્ઞાના અવતાર છે.
અને આવા કપોત ગીતને ભગવાન દત્ત સ્વયં યદુ રાજાને સંભળાવી રહ્યા છે. આ બાવનમા અધ્યાયનો છેલ્લો દોહરો એ મોઢે કરવા જેવો છે, યાદ રાખવા જેવો છે. અનેક રંગે એકલો ખેલે એ અવધૂત, સ્પર્શે રંગન તેહને એ તો સદાય પૂત. પૂત એટલે પવિત્ર. અનેક રંગ છે છતાં એ અરંગી છે, એકલો છે. સ્પર્શે રંગન તેને, આ બધા જ રંગોની અંદર રહેતો હોવા છતાં કોઈ પણ રંગ એને સ્પર્શતો નથી અને એ પવિત્ર રહે છે. વિષય જેટલો ઘાતક નથી એના કરતાં વધારે વિષય વ્યક્તિ ઘાતક છે. સમજણ પડી? કોઈ બોલતું નથી. માની લો કે તમે એવો નિર્ણય કરો કે આવતીકાલથી મારે હોટલનું ખાવું, મોટેથી બોલો, ભલે સુરતમાં દસ બીજી નવી હોટલ ખુલે, પણ તમે એમ નક્કી કરો કે આવતીકાલથી મારે હોટલમાં ખાવું ખાવું હોય તો બોલતા નહીં. એનો અર્થ એવો થોડો કે સુરતમાંથી બધી હોટલો તોડીને બુલડોઝર ફેરવી દેવાનું. તમારે શું કરવાનું ખબર છે? જે હોટલમાં ખાતા હોય એની જોડે મિત્રતા રાખવી. હોટલ જેટલી ઘાતક નથી એના કરતાં વધારે ઘાતક હોટલની અંદર ખાનારાઓ છે. મૂવી જેટલું ઘાતક ઘાતક નથી એના કરતાં વધારે ઘાતક થિયેટરમાં મૂવી જોવા જવાવાળા છે. એ તો વિષય છે, એના ઉપર તો કેટલાયનું ગુજરાન ચાલે છે, એ ઘાતક નથી. પરંતુ આપણે જ્યારે એ વિષયના વિષયનો સંગ કરીએ છીએ ત્યારે એની સંગતથી બધા દોરો જાણીએ છીએ. કયો? રંગે પટ રંગાય છે, સંગે લાગે રંગ, માટેની સંગી થવું કરવો વા. આપણે કેટલો કરીએ છીએ એ વિચારવાનું છે. જેવી રીતે થોડીક વખતનો સત્સંગ પણ બહુ મોટા કુસંગનો નાશ કરે છે, એવી રીતે થોડીક વાર માટેનો કુસંગ પણ બહુ મોટા સત્સંગનો નાશ કરે છે. બહુ ગંભીર વિષય છે આ. તમે ચાર દિવસ સત્સંગમાં ગયા એટલે કાલે કોલર કઈ ગયા, અરે તમે જવા દો, આ ચાર દિવસથી હું સત્સંગમાં બિઝી હતો, એવું માનીએ કે ભાઈ આપણે સત્સંગ કર્યો, પણ પછી જ્યાં આપણે કુસંગ શરૂ કરીએ એટલે સત્સંગ ધોવાઈ જાય છે, ભૂલાઈ જાય છે. ભગવાન દત્તે કબૂતરને ગુરુ કર્યો શેના માટે? કબૂતરમાંથી ગુણ લેવા. પણ માની લો કે કબૂતરની અહીંયા આગળ જે ગ્રંથ આધારિત જે ચરિત્ર કબૂતરનું વર્ણવવામાં આવ્યું છે એમાં તો કબૂતર દુર્ગુણી છે, તો એમાંથી ભગવાને બોધ એ લીધો છે કે કબૂતરના જેવા મારે દુર્ગુણી થવાનું, મારે કબૂતરનો સંગ કરવાનો. એનો અર્થ શું થયો? કે મારે કબૂતર જેવા વ્યક્તિઓનો સંગ કરવાનો. કબૂતર જેવા વ્યક્તિઓ એટલે એંસી વર્ષ થાય તોય કમાવા માટે દોડતા હોય, એમને કમાયા વગર ન ચાલતું હોય. પંચોતેર એંસી વર્ષ થઈ ગયા હોય તો પત્નીને પતિ વગર ન ચાલે. શારીરિક અસ્વસ્થતાની વાત આખી અલગ છે, શારીરિક અસ્વસ્થતા છે, બીમારી છે, એ વાત આખી અલગ છે. પણ મનથી એટેચમેન્ટ એવું હોય કે એકબીજા વગર રહી ન શકાય. કબૂતરે પોતે વિવેક રાખ્યો નહીં, એના પરિણામે જ એના કુટુંબનો નાશ થયો. એમ સાચા અર્થમાં જે વિવેકી વ્યક્તિ છે એ પોતાના પરિવારને પ્રેમ કરે છે તો એની નિશાની છે કે એ પોતે એવો પ્રયત્ન કરશે કે એ પોતે પણ મુક્ત થાય અને પોતાના પરિવારને પણ આ સંસારમાંથી મુક્ત કરે. કોઈ વ્યક્તિ, કોઈ બાળક, કોઈ યુવાન એ કુમાર્ગે છે તો એની પાછળ જવાબદાર એ જેટલો છે એના કરતાં વધારે જવાબદાર એના માતા પિતા, એનું ઘરનું આસપાસનું વાતાવરણ, એના ઘરની અંદરનું વાતાવરણ અને એનો સંગ જવાબદાર છે. અને જ્યારે ઘરની અંદર પ્રમાણિકતાપૂર્વક ભજન થાય છે તો પછી ઘરની કોઈ વ્યક્તિ કુમાર્ગે જતી નથી. અને જો ઘરની કોઈ વ્યક્તિ કુમાર્ગે જાય છે તો એના ઘરમાં બરાબર ભજન થતું નથી. તો અહીંયા આગળ બાપજીનો કહેવાનો તાત્પર્ય એવો છે, અનેક રંગે એકલો ખેલે એ અવધૂત. આ સંસારની અંદર અનેક પ્રકારના રંગબેરંગી લોકો છે, એ બધાની વચ્ચે જેવી રીતે અવધૂત એકલો ખેલી રહ્યો છે એવી રીતે આપણે એકલા રહેવાનું છે. બધાની વચ્ચે રહેતા હોવા છતાં સ્પર્શે રંગન એહને એ તો સદાય પૂત. વ્યક્તિએ પોતે કયા માર્ગ ઉપર જવાનું એનો નિર્ધારણ કર્યા પછી એ વ્યક્તિએ બધાની જોડે રહીને, સૌમાં રહીને સૌથી દૂર જે પામે તે એક જ સૂર, આવા પ્રકારનો ઉપદેશ, આવા પ્રકારનો બોધ કપોત ગુરુ પાસેથી પ્રાપ્ત થાય છે.
ભગવાન દત્તે જે આઠ પ્રથમ આઠ ગુરુઓ કર્યા એ રુદ્રાષ્ટાધ્યાયીમાં વર્ણિત ભગવાન શંકરની અષ્ટધા મૂર્તિ સ્વરૂપ છે. રુદ્રાષ્ટાધ્યાયી બ્રાહ્મણો બોલે એમાં એના આધારે શિવપુરાણ કે છે ભગવાન રુદ્રની આઠ મૂર્તિઓ છે, એ આ આઠનું પ્રતિપાદન કરે છે. ભગવાન રુદ્રની પ્રથમ મૂર્તિ છે ક્ષિતિ મૂર્તિ. ક્ષિતિ એટલે પૃથ્વી, અને જેના માટે રુદ્રની અંદર રુદ્ર અષ્ટાધ્યાયીમાં ઓમ શર્વાય નમઃ. બીજી મૂર્તિ વાયુ મૂર્તિ, જેના ગુરુ છે વાયુ, અને રુદ્રાષ્ટાધ્યાયીમાં એના માટે શબ્દ વપરાયો છે ઓમ ઉગ્રાય નમઃ. શિવજીની ત્રીજી મૂર્તિ છે જલમૂર્તિ, જે ત્રીજા ગુરુનું પ્રતિનિધિત્વ કરે છે અને જેના માટે શબ્દ છે ઓમ ભીમાય નમઃ અષ્ટાધ્યાય રુદ્રની અંદર. ચોથી આકાશ મૂર્તિ, જે આકાશ ગુરુ તરીકેનું પ્રતિનિધિત્વ કરે છે અને જેના માટે શબ્દ છે ઓમ ભવાય નમઃ. પાંચમી અગ્નિમૂર્તિ, જે પાંચમા અગ્નિનું પ્રતિનિધિત્વ કરે છે, એના માટે શબ્દ છે ઓમ રુદ્રાય નમઃ. છઠ્ઠી સોમમૂર્તિ, જે ચંદ્રગુરુનું પ્રતિનિધિત્વ કરે છે અને જેના માટે શબ્દ છે ઓમ મહાદેવાય નમઃ. સાતમી સૂર્યમૂર્તિ, જે સાતમા સૂર્યગુરુ તરીકે વર્ણિત છે, જેના માટે શબ્દ વપરાય છે રુદ્રીમાં ઓમ ઈશાનાય નમઃ. અને આઠમી છે યજમાન મૂર્તિ, જે કપોતનું પ્રતિનિધિત્વ કરે છે, જેના માટે શબ્દ વપરાય છે ઓમ પશુપતયે નમઃ. અને પશુપતિનાથ ભગવાન ક્યાં બિરાજે છે? નેપાળમાં. આ ઈશાન ભગવાન ક્યાં બિરાજે છે? મોઢેરા સૂર્ય મંદિરમાં, કારણ કે એ સૂર્યને ગુરુ બનાવ્યા છે, સૂર્યમૂર્તિ છે. ગયા છો મોઢેરા? મહાદેવાય ચંદ્રમૂર્તિ વેરાવળ. રુદ્રમૂર્તિ જે અગ્નિ સ્વરૂપ છે તે અરુણાચલમાં બિરાજે છે અને પરિણામે ત્યાં આગળ મહર્ષિ રમણનો પ્રાદુર્ભાવ થયો અરુણાચલમ, અરુણાચલ શંકર તરીકે. આકાશ મૂર્તિ જે ભવાય તરીકે ઓળખાય છે તે ત્રિચિનાપલ્લી દક્ષિણ ભારતનું સ્થાન છે, ત્યાં ભગવાન બિરાજે છે. જલમૂર્તિ એ ભીમાય રૂપે ભગવાન ચિદમ્બર શ્રી ક્ષેત્ર ચિદમ્બરમમાં બિરાજે છે. ઉગ્ર મૂર્તિ તરીકે વાયુના પ્રતિનિધિત્વ કરતા વાયુગુરુના અંશ રૂપે ભગવાન વેંકટરમણ તિરુપતિમાં બિરાજે છે. અને ક્ષિતિમૂર્તિ તરીકે શર્વાય તરીકે ભગવાન કાંચીપીઠ કાંચીપુરમમાં બિરાજે છે. આમ શિવપુરાણમાં વર્ણિત ભગવાન શંકરની અષ્ટધા મૂર્તિઓનું એક પ્રતિનિધિત્વ કરતું ભારત વર્ષનું આ સુંદર આઠ ગુરુઓને અભિમુખ કહી શકાય એવું અને ત્યાં જવા માત્રથી પાપ તાપનો નાશ કરે એવા આ આઠ ધામ છે, આઠ ક્ષેત્રો છે, આઠ તીર્થો છે. તો કહેવાનું તાત્પર્ય છે કે અત્યાર સુધી જે ચર્ચા કરી આઠ ગુરુઓની, એ આઠ ગુરુઓ ભગવાન શંકરનું પ્રતિનિધિત્વ કરે છે, અથવા તો ભગવાન દત્તની અંદર રહેલા રુદ્રના અંશે આ આઠને પોતાના ગુરુ તરીકે સ્વીકાર્યા છે. ખ્યાલ આવે છે? દત્ત ભગવાનની અંદર બ્રહ્મા, વિષ્ણુ, સતવાંશ વિધિ હરિહરતણા થઈ એક રૂપ જગે સ્ફુર્યો વંદના. તો એ ત્રિદેવાત્મક ભગવાન દત્તના પ્રધાન જે શિવરૂપ છે, શિવતત્વ છે, રુદ્ર તત્વ છે, એ આ આઠ ગુરુઓનું પ્રતિનિધિત્વ કરીને બોધ ગ્રહણ કરે છે, એવું કંઈક અહીંયા આગળ નિરૂપિત થાય છે.